સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારનું શક્તિ પ્રદર્શન. અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભવ્ય રેલી યોજવામાં આવી હતી, જેમાં જેસીબીથી ભરેલા ફૂલોથી ઉમેદવાર પર વર્ષા કરાઈ હતી. અનેક સમાજો દ્વારા અપક્ષ ઉમેદવારનું સન્માન કરાયું હતું. અપક્ષ ઉમેદવારોમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઉમેદવારી નોંધાવાની છે, જેમાં સાબરકાંઠા લોકસભા બેઠકનો ચૂંટણીનો જંગ બન્યો અતિ રસપ્રદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.